નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન વિશ્વમાં વધતી ભારતની પ્રતિષ્ઠા પર. તો ચાલો જોઈ લઈએ. ભારત પ્રાચીન સંસ્કૃતિ, આધ્યાત્મિકતા અને જ્ઞાનની પાવન ભૂમિ છે. હજારો વર્ષોના ઇતિહાસમાં ભારતે અનેક ઉતાર ચઢાવ જોયા છે, પરંતુ આજના યુગમાં ભારત ફરીથી પોતાના પ્રાચીન ગૌરવને પાછું મેળવતું દેખાય છે. વિશ્વના નકશા પર ભારતની પ્રતિષ્ઠા દિવસે ને દિવસે વધતી જાય છે. આર્થિક ક્ષેત્રમાં પ્રગતિ. ભારત આજે વિશ્વની સૌથી ઝડપી વિકસતી અર્થવ્યવસ્થાઓમાંની એક છે. ટેકનોલોજી, સ્ટાર્ટઅપ, મેન્યુફેક્ચરિંગ અને કૃષિ ક્ષેત્રમાં ભારતની સફળતાએ સમગ્ર વિશ્વનું ધ્યાન ખેંચ્યું છે. મેક ઇન ઇન્ડિયા જેવી યોજનાઓએ ભારતને વૈશ્વિક રોકાણ માટે આકર્ષણનું કેન્દ્ર બનાવ્યું છે. વિજ્ઞાન અને ટેકનોલોજીમાં આગેવાની. ઇસરો દ્વારા ચંદ્રયાન 3 અને આદિત્ય L1 જેવા મશીનોની સફળતાએ ભારતને અવકાશ વિજ્ઞાનના ક્ષેત્રમાં વિશ્વની આગેવાન રાષ્ટ્રોની યાદીમાં સ્થાન અપાવ્યું છે. ભારતીય વૈજ્ઞાનિકોની બુદ્ધિ અને પ્રતિભાએ સમગ્ર વિશ્વને પ્રભાવિત કર્યું છે. રાજકીય અને કૂટનીતિક ક્ષેત્રમાં પ્રભાવ. ભારત હવે માત્ર વિકાસશીલ દેશ તરીકે નહીં, પરંતુ વૈશ્વિક નિર્ણયકારક તરીકે ઓળખાય છે. G20, BRICS અને યુનાઇટેડ નેશન્સ જેવી આંતરરાષ્ટ્રીય સંસ્થાઓમાં ભારતની ભૂમિકા મહત્વપૂર્ણ બની છે. ભારતની વસુધૈવ કુટુંબકમની વિચારધારા વિશ્વને શાંતિ અને સહ અસ્તિત્વનો સંદેશ આપે છે. સાંસ્કૃતિક વારસા અને સોફ્ટ પાવર. યોગ, આયુર્વેદ, ભારતીય સંગીત, નૃત્ય અને સિનેમા દ્વારા ભારતની સંસ્કૃતિ વિશ્વના દરેક ખૂણામાં પહોંચી ગઈ છે. 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે માન્યતા મેળવી એ ભારતની સંસ્કૃતિની વૈશ્વિક સ્વીકૃતિનું ઉત્તમ ઉદાહરણ છે. હવે જોઈએ આત્મનિર્ભર ભારતની દિશામાં પગલાં. ભારત હવે આત્મનિર્ભર બનવાના માર્ગ પર આગળ વધી રહ્યું છે. આત્મનિર્ભર ભારત અભિયાન દ્વારા સ્થાનિક ઉત્પાદન, અવનવી શોધખોળ અને રોજગાર સર્જનને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. આ અભિયાન ભારતને વૈશ્વિક સ્તરે વધુ મજબૂત બનાવે છે. હવે જોઈએ નિષ્કર્ષ. આજનું ભારત માત્ર આર્થિક અને ટેકનોલોજીકલ રીતે જ નહીં, પરંતુ નૈતિક અને આધ્યાત્મિક રીતે પણ વિશ્વને માટે માર્ગદર્શક બનતું જાય છે. ભારતની વધતી પ્રતિષ્ઠા દરેક ભારતીય માટે ગૌરવની વાત છે. વિશ્વ આજે ભારત તરફ આશા અને વિશ્વાસથી જુએ છે અને એ જ ભારતના ઉદયમાન યુગની સાચી ઓળખ છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ નિબંધ લેખન પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.